Mahi Agriculture સનેડા કંપનીમાં મિત્રો આજે આપણે આ ગેર બોક્સ ખોલવાનો છે. આ ગેર બોક્સમાં ફોલ્ટ આવ્યો છે, એની માટે આપણે ગેર બોક્સ ખોલવાનો છે. તો મિત્રો, પાછળના બોલ બધા આપણે ખોલી નાખવાના છે. આ ગેર બોક્સ આપણે મારુતિ વાનનો છે, ચેનવાળો જે સનેડો કહેવાય એ ગેર બોક્સ છે. ચાર ગેર આગળ પડે છે અને એક ગેર રિવર્સ પડે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે પાછળના બોલ ખોલી નાખ્યા છે. હવે મિત્રો, આપણે ઉપરના બોલ ખોલવાના છે. તો મિત્રો, આવા વીડિયો જોવા માટે આપણે ચેનલને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, પહેલાં બોલ ઢીલા કરી અને જેટલું જૂનું ઓઇલ હોય એ બહાર કાઢી લેવાનું છે. મિત્રો, આ ગેર બોક્સમાં ફોલ્ટ એવો હતો કે ક્લચ પ્લેટ વારંવાર કાઢી નાખતું હતું. તો મિત્રો, આપણે ગેરબોક્સ ખોલશું, પછી જોઈશું કે શું અંદર પ્રોબ્લેમ છે એ હું તમને કહીશ. તો આપણા વિડીયોને ઠેઠ છેલ્લે સુધી જોઈજો તમે. તો મિત્રો, ફરતા બધા બોલ નટ ખોલી નાખવાના છે. મિત્રો, આવા નવા વીડિયો જોવા માટે આપણી ચેનલને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને તમારે પણ જો કોઈ પણ જાતના સનેડામાં અટવાતા હો તો આપણો કોન્ટેક્ટ કરો. અને વીડિયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે બધા બોલ્ટ ખોલી નાખ્યા છે. હવે આપણે સાઈડમાંથી એને બહાર કાઢવાનું છે. તો આપણે પેચાના લાગ દ્વારા પહેલાં બહાર કાઢશું, જ્યાં અંદર ઠીસ્યું આવે છે. તો તમે જોઈ શકો છો મિત્રો કે આપણે બહાર કાઢી રહ્યા છીએ. સૌથી પહેલાં હવે આપણે આનું ક્લચ બેરિંગ કાઢવાનું રહી ગયું છે, તો ક્લચ બેરિંગ ફટાફટ આપણે કાઢી નાખીશું, કારણ કે ક્લચ બેરિંગને લીધે આમાં બે એકદમ સીધા ફાડિયા આવે છે, જેના કારણે લાગ થઈ જાય છે. તો આપણે સૌથી પહેલાં ક્લચ બેરિંગ કાઢી નાખીશું. એના બે લોક આવે છે, એ લોક છટકાવી નાખીશું. હવે આપણે ગેરબોક્સને બહાર કાઢી નાખીશું. તમે જોઈ શકો છો કે આરામથી ગેરબોક્સના બે ભાગ અલગ થઈ ગયા છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે ગેરબોક્સ મારુતિ વાન જે ચેનવાળો સનેડો કહેવાય એનો ખોલી રહ્યા છીએ. તો સૌથી પહેલાં આપણે જે એની મેન શાફ્ટ કહેવાય જે એવડી કાઢવાની છે, ગેર શાફ્ટ.
તો મિત્ર, તમે જોઈ શકો છો કે આની ઉપર ક્લચ પ્લેટ લાગે છે અને અંદર એક નીડલ બેરિંગ આવે છે ને આ વસ્તુ આમાં ખરાબ થઈ ગઈ છે, કારણ કે આમાં ક્લચ પ્લેટ વધારે કાઢવાનો પ્રશ્ન હતો. આના જે બેરિંગ આવે છે, બાસઠ જીરો ચાર એન નંબરનું બેરિંગ આવે છે અને એક નીડલ બેરિંગ આવે છે. એ બે વસ્તુ આપણે આમાં ચેન્જ કરવાની છે. એના લીધે ક્લચ પ્લેટને વધારે તકલીફ થતી હતી. મિત્રો, આપણો વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારે શેના વિશે વીડિયો જોઈ છે એ જરૂર કમેન્ટ કરજો અને તમારા કોઈ પણ જાતના સનેડામાં ફોલ્ટ હોય તો અમારો કોન્ટેક્ટ કરજો.